શિશુવિહાર ખાતે કલ્પવૃક્ષ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગીત સંગીત સ્પર્ધામાં દાદા અને પૌત્રીએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો. કલ્પવૃક્ષ ચેરીટેબલ ટ્રસ્ટ, એજીએસ ન્યૂઝ અને લો એકેડમીના સંયોગથી શિશુવિહાર ખાતે ગીત સંગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગીત સ્પર્ધામાં જયંતિભાઈ વાઘેલા અને તેમની પૌત્રી વેદાંશી વાઘેલાએ 6 વર્ષથી 14 વર્ષની વયના બાળકોની ભજન સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં દાદા જયંતિભાઈ વાઘેલા અને પૌત્રી વેદાંશી વાઘેલાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરતા ઉપસ્થિત મહાનુભાવોએ સર્ટિફિકેટ અને મોમેન્ટો એનાયત કરી બંનેને બિરદાવ્યા હતા.
સૌથી અઘરું અને વેદાંશી વાઘેલા પ્રથમ ક્રમાંક ઉપર, 6થી 14 વર્ષની વય.
સંગીતની દુનિયામાં વિશાળ નામ કમાય અને વિશાળ કદ પામે તેવી પ્રભુને પ્રાર્થના સાથે.
પગે, અહીંયા પગે લાગી.
હવે લોકસંગીતની અંદર 15થી 25 વર્ષ.